નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ખીમરા અને લોડણની પવિત્ર પ્રેમગાથા વિશેની વાત. વર્ષો પહેલાંની વાત છે. ઘુમલી ભંગાણા પછી જ્યારે જેઠવા ફૂલ અલગ પડ્યું, ત્યારબાદ એમાંથી આગળ જતા એક સાંખ રાવલિયા આવી. આ રાવલિયામાં એક ફૂટડો જુવાન પાક્યો અને એનું નામ ખેમરો. દ્વારકાના સૂર્યવદર ગામમાં ખેમરાની બહાદુરીના ગીતો ગવાતા. આ ગામ સામે કોઈ ડાકુ કે લૂંટારા આંખ પણ માંડી શકતા નહોતા. વિધિના લેખ કોણ જાણી શક્યું છે? અને આ લેખ પતમાને સૂર્યવદરથી સેંકડો ગાંવ દૂર ખંભાતમાં રહેતા જેરામ મહેતાના ખમતીધર સંસ્કારી અને ખાનદાની ખોરડે ઉછરેલ ફૂલડું એટલે લોડણ. ભાગ્યશાળી દીકરીના પ્રતાપમાં જેરામ મહેતાના વહાણ અનેક દેશમાં હાલતા. આવા વૈભવ વચ્ચે પણ વૈરાગીની જેમ જીવી જાણે એવો મનખા દેહ એટલે જેરામ મહેતા. જેરામ મહેતાના આંગણે ઘણીવાર સાધુ અને સંતોનો સત્સંગ થાય, ભજન કીર્તન થાય. એકવાર આવા જ ભજન કીર્તનમાં મીરાબાઈના કૃષ્ણ પ્રેમની ગાથા ગવાતી હતી. બધા માત્ર સાંભળી રહ્યા હતા, પણ લોડણ તો જાણે મીરામાં જ ઓગળી રહી હતી. કાનાને પામવાના કોડ પૂરા કરવા કેવી ભક્તિ કરવી પડે બાપજી? લોડણના આ સવાલનો છોકરમત ગણી સાધુએ તેને આ ભૂલવાડવા આકરી વાત કરી નાખી. સાધુએ કીધું, બેટા, એના માટે તો તારે કઠણ તપ આદરવું પડે. આજથી જ પરપુરુષનું મોઢું જોવાનું બંધ કરી અને ઉંમરલાયક થા ત્યારે સીધું પહેલું મોઢું કાનુડાનું જોવે તો જ એને પામે. અહીંથી જ લોડણના સતીત્વના મંડાણ. એણે તો જયરામ બાપા અને એના ભાઈ સિવાય કોઈને ન જોવાનું આકરું પ્રણ લીધું. મનોમન કાનુડાની મૂરત જોવાના કોડ સાથે જીવન વિતાવે છે. અંતે એ દિન પણ આવી પૂગ્યો. લોડણ મોટો સંઘ લઈ ખંભાતથી દ્વારકા જવા નીકળ્યા. હાલતા હાલતા એ સંઘ રાવલ પહોંચે છે. સંઘનું પગેરું દબાવતા કેટલાક ડાકુઓ દી હાથમે સંઘ પર લૂંટના ઈરાદે હિચકારો હુમલો કરે છે. પણ સાની નદીના કાંઠે પોતાના ખેતરમાં પાણી વાળતા ખેમરાને આની ભનક આવી જાય છે.
સંઘની વહારે આવેલ એ ખેમરો જીવ સટોસટની લડાઈ કરી એ ડાકુઓને ભગાડે છે. હવે આ ગડમથલમાં જ રાત ત્યાં પડી જતા સંઘને ત્યાં રાતવાસો કરવો પડે છે. લોડણની ભક્તિની વાતો સાંભળીને ખેમરો પણ જાણે એને એની વિધાતા જાણે બોલાવી રહી હતી. ખેમરાએ કે નહીં ને આજે ભારે હઠ લીધી. માવડિયુએ ઘણોય વાર્યો પણ એ તો કોઈ કાળે માને જ નહીં. ઈ સતીના તપ ન તોડાય ખેમરા, સતના પારખા ન હોય મારા બાપ, કહીને બધી બાયોએ એને સમજાવ્યો, પણ એનો ઉત્તર વાળતા કીધું, એનું નીમ નહીં ભાંગ, આગેથી મોઢું જોઈને પાસો વળી જાય. પણ આને લઈ કેમ જાઓ એ બધા વિચારવા માંડ્યા. છેવટે ખેમરાની ભોજાઈના કપડાં પહેરાવીને એને લઈ ગયા. લોડણ સૌ શ્રદ્ધાળુ સાથે સત્સંગ કરી રહ્યા છે ત્યારે આ ટોળું આવે છે. વિધાતાના લેખમાં કોણ મેખ મારી શકે હે? હજાર હાથવાળાની ઈચ્છા પ્રમાણે આ ટોળું આવતું હોય ત્યારે એની આડું એક હોકળું આવે છે. પુરુષ સહજ સ્વભાવથી ખેમરો એ ઠેકે છે, જ્યારે બાકીની સ્ત્રીઓ એમાં પગ બોળીને ચાલે છે. લોડણનું ધ્યાન ત્યાં જ જાય છે. એને ખેમરાના પગ જુદા જણાય છે. ઈશ્વર ઈચ્છાથી જ એ લોડણ ખેમરાની સાડીનો ઘૂમટો ઉઠાવે છે અને એના નીમનો ભંગ થાય છે. ખેમરામાં જ તેને કૃષ્ણ દેખાય છે. હરી ઈચ્છા બળવાન ગણી એ લોડણ તેની સાથે દ્વારકાની જાત્રા પૂરી કરીને ચોરીના 4 ફેરા ફરવાનો કોલ આપે છે. ખેમરો જાત્રા પૂરી કરવાની રજા આપે છે. તગડેલા ડાકુ આવીને રાતમાં દગેથી સૂતેલા ખેમરાને મારી નાખે છે. દ્વારકાના દરિયા કિનારે પવિત્ર ગોમતીજીમાં સ્નાન કરી 56 પગથિયાની સીડી ચડી અને દ્વારકાધીશની મંગળા આરતીના દર્શન કરી રહેલ એ લોડણને આ દ્રશ્ય ત્યાં સ્વપ્ન સ્વરૂપે દેખાય છે. અમંગળ ભાસતા લોડણ મનોમન પ્રાર્થના કરે છે. સંઘ ઝડપથી પાછો આવે છે, પણ ખેમરો તો ખાખ થઈ ગયો છે. કાળજું ફાડી નાખે એવું રુદન કરી એ લોડણ માથું પછાડી પછાડીને એ પોતાના પ્રાણનો ત્યાગ કરે છે અને આ બેલડીની પ્રીત્યુને પોખવા ચારણ લલકારે છે. કોઈ ચડાવે સિંદૂર, કોઈ ચડાવે તેલ, પણ લોડણ ચડાવે લોહી, તારી ખાખ માથે ખેમરા. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.